ચાલો વિદ્યાર્થીઓ, તો આજે આપણે બાઉન્સ બેક સિરીઝનું વીસમું પેપર એટલે કે બે હજાર ત્રેવીસનું બોર્ડનું પેપર સોલ્વ કરી દઈએ. ચલો તો જોઈએ, આપને પહેલો પ્રશ્ન વિકલનમાંથી આપ્યો છે, બરાબર? બે વાર વિકલન કરવાનું છે. એમ તો આપણે આના બહુ બધા દાખલા જોઈ લીધા છે, બરાબર, કે બે વાર વિકલન કરવાથી માઇનસમાં જ આવશે, તો પણ કરીને જોઈએ. પહેલી વાર કરશું, શું થશે? માઇનસ પાંચ કોસ એક્સ માઇનસ ત્રણ સાઇન એક્સ, સોરી, ત્રણ સાઇન એક્સ અને માઇનસ ત્રણ કોસ એક્સ. બીજી વાર વિકલન કરશું તો શું આવી જશે? માઇનસ પાંચ cos x minus minus plus ત્રણ સાઇન એક્સ. હવે આમાંથી માઇનસ કોમન લઈ લઈએ તો વાય પાછો આવી જશે. તો આનો જવાબ શું આવશે? Minus Y. ચલો નેક્સ્ટ જોઈએ તો આપણે આપણા ટેક્સ્ટ બુકનો દાખલો છે ડીવાય બાય ડીએક્સ, એટલે પહેલાં આપણે ફાઇન્ડ કરીશું ડીવાય બાય ડી થીટા. તો ડીવાય બાય ડી થીટા, આનું વિકલન શું થશે? તો એ એઝ it is, વનનું zero, minus cos થીટાનું કેટલું થઈ જશે? Plus sine theta. નીચે આપણે જોઈશું તો નીચે આપણે ફાઇન્ડ કરીશું ડીએક્સ બાય ડી થીટા. તો ડીએક્સ બાય ડી થીટાનો આન્સર શું આવશે? એ થીટાનું વન થઈ જશે plus cos theta. A A cancel. આનું કેટલું થશે? Two sine theta by two into cos theta by two upon two cos square theta by two. Two two cos cos cancel. Sine upon cos કેટલા થશે? Tan theta by two. ચલો નેક્સ્ટ જોઈએ તો આ પણ આપણે બહુ બધી વાર આ પેપર સેટ જે આપણે બાઉન્સ બેક સિરીઝમાં કરેલો ક્વેશ્ચન છે. વર્તુળનું ક્ષેત્રફળ એ બરાબર પાઈ આર સ્ક્વેર થશે. ત્રિજ્યાની સાપેક્ષે વિકલન કરીશું તો ડીએ બાય ડીઆર થશે, બરાબર ટુ પાય આર થશે, બરાબર? તો આની અંદર કિંમત મૂકી દઈએ, ટુ પાય આરની જગ્યાએ છ, તો કેટલો જવાબ આવશે? બાર પાય. ચલો, આ પણ આપણે એનસીઈઆરટીનો પ્રશ્ન જ છે. બહુ સહેલું પેપર આવ્યું હતું બે હજાર ત્રેવીસમાં. તો આનું વિકલન કરીએ, વાય ડેશ એટલે કેટલા થશે? X square as it is, e raise to minus એક્સનું e raise to minus x minus one plus e raise to minus x as it, આનું કેટલું થશે? Two x. તો કોમન શું આવશે? E raise to minus x minus x common લઈ લઈએ તો અહીંયા કેટલા વધશે? X minus two. Okay, તો બે પોઈન્ટ છે, એક પોઈન્ટ છે જીરો અને બીજો પોઈન્ટ છે ટુ. વેવ કેવો આવશે? નીચે ઉપર નીચે. કેમ? તો કે માઇનસ કોમન છે એટલા માટે. તો વધતું વિધેય ક્યાં થશે? જીરોથી ટુની અંદર. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. એક વર્તુળની ત્રિજ્યા ત્રણ સેન્ટીમીટરથી વધીને થ્રી પોઈન્ટ ટુ સેન્ટીમીટર થઈ જાય છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું વધતું હશે? બરાબર છે. તો ત્રિજ્યા આપણે જોઈએ કેટલી વધી ગઈ? પોઈન્ટ વન ટુ વધી ગઈ છે. તો આ જે ડેલ્ટા એક્સ વાળો તમારી જે એક્સરસાઇઝ નીકળી ગઈ એનો દાખલો છે. તો બે હજાર ચોવીસ સાથે સિલેબસ આ મેચ નહીં થાય, બે હજાર પચીસ સાથે નહીં થાય, તો આ દાખલો તમે નહીં કરશો તો પણ ચાલશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ.
તો અહીંયા તમને બહુ સિમ્પલ પ્રશ્ન આપ્યો છે અને મહત્તમ મૂલ્ય ફાઇન્ડ કરવાનું કીધું છે, તો આપણે એફ ડેશ એક્સ ફાઇન્ડ કરી દઈએ. તો વન બાય થ્રી આગળ આવશે, અંદર કેટલા આવશે? X square minus x plus zero, sorry, x square minus x plus one, આખાની one by three આગળ આવી ગયા, one by three minus two by three, અને પછી વિકલન કરીશું તો એક્સ સ્ક્વેરનું કેટલું થશે? Two x minus one. તો અહીંયાથી એક્સ બરાબર કયો પોઈન્ટ આવશે? વન બાય ટુ, અને આપણે જીરો કરીશું તો આ તો જીરો થવાનો નથી. તો ત્રણ પોઈન્ટ છે, એક્સ બરાબર જીરો છે, એક્સ બરાબર વન બાય ટુ છે અને એક્સ બરાબર વન છે. ત્રણે ત્રણની કિંમત આપણે એફ ઓફ એક્સમાં મૂકીએ તો f of one by two find કરીશું તો one by two, one by two minus one plus one આવશે. ઓકે, તો માઇનસ વન બાય ટુ, તો થ્રી બાય ફોર થશે આ, અને થ્રી બાય ફોરની વન બાય થ્રી ઘાત થશે. એફ ઓફ જીરો મૂકીશું તો અહીંયા બધું જ જીરો થઈ જશે, તો જીરો પ્લસ વન એટલે વન આવશે, અને એફ ઓફ વન મૂકીશું તો પણ વન આન્સર આવશે. એનો મતલબ કે આનો મેક્સિમમ આન્સર કેટલો આવશે? વન. સિમ્પલ છે. નેક્સ્ટ દાખલો છે એક્સ લોગ એક્સ, આ પણ એનસીઆરટી ક્વેશ્ચન છે, તો આની અંદરથી આપણે એક્સને કોમન લઈ લેશું તો અહીંયા કેટલા વધશે? One plus log x. તો હવે આને આપણે આવું લખી શકીએ one upon x upon one plus log x. તો આપણે એવું કહી શકીએ જે આપ્યું છે એનું વિકલન ઉપર આપ્યું છે, તો આને શું લાગી જશે? લોગ બીજી વાર લાગી જશે. તો આનો જવાબ થશે log mod one plus log x. Okay, તો ચલો log mod one plus log x છે, તો આને એમસીક્યુ ડાયરેક્ટ સેટ નહીં થતો, તો વનની જગ્યાએ આપણે લોગ ઈ લખી શકીએ અને લોગ એક્સ છે તો સરવાળાનો ગુણાકાર થશે, તો પછી આપણો આન્સર સી આવી જશે. ચલો ઘાતની ઘાતની ઉપર લઈ જઈએ તો log a raise to x, અહીંયા ઈ છે, અહીંયા પણ ઈ, તો અહીંથી ખાલી કેટલા આવશે? એ રેસ ટુ એક્સ, બાજુમાં છે ઈ, તો ટોટલ થશે એ રેસ ટુ એક્સ. તો આનું સંકલન શું થશે? તો જે છે as it is upon log a e. Okay, તો આને આપણે આવું કહી શકીએ એ રેસ ટુ એક્સ, આને સેપરેટ કરીએ તો log e plus log a થશે, તો લોગ એ કેટલું થઈ જશે? વન. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ એ રેસ ટુ એક્સ આપેલું છે, તો કે ઓબ્વિયસ છે આપણે, બરાબર છે કે બે ભાગ તરીકે સંકલન વિકલન સેટ કરવાનું છે, તો એક્સ માઇનસ વન કરીએ, બરાબર, તો એક્સ માઇનસ વનની ત્રણ ઘાત થશે, તો માઇનસ વન કરીએ તો પ્લસ વન કરવા પડશે, તો બીજું શું લખાશે? તો કે માઇનસ ટુ લખાશે, બેલેન્સ થઈ જશે બધું. ચલો તો અહીંયા બધું સેટ થઈ ગયું. જુઓ અહીંયા બે ઘાત આવી ગઈ, આનું વિકલન ક્યાં થઈ ગયું? બાજુમાં, તો આન્સર આવશે e raise to x upon x minus વનનો square, એટલે કે આપણો ઓપ્શન થઈ જશે ડી ઓપ્શન. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ તો અહીંયા પૂર્ણ વર્ગ બનાવવાનું છે આપણે. તો જુઓ, અંતિમ પદ આપને ખબર છે આઠ એક્સ છે, બરાબર છે? તો અંતિમ પદ સોળ જોશે, તો આપણે આવું લખશું એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ સોળ. તો સોળ એડ કરવા માટે આપણે નવ એડ કર્યા તો માઇનસ નવ, તો જ સાત આવશે. તો આને આપણે લખી શકીએ એક્સ માઇનસ ચારનો હોલ સ્ક્વેર માઇનસ થ્રીનો સ્ક્વેર અંડર રૂટ. તો કોના જેવી સિચ્યુએશન થઈ ગઈ? X square minus a square જેવી. તો આનું ફોર્મ્યુલા શું આવશે? તો આનું ફોર્મ્યુલા આવશે x by two question plus sorry minus a square by two log mod x plus question. આ પ્રમાણે આન્સર સેટ થશે. તો એવું ફોર્મેટ આપને ક્યાં દેખાય છે? X minus four by two question minus nine by two, બરાબર છે? તો minus nine by two log mod question, D option આવી જશે. ઓકે, ચલો નેક્સ્ટ. તો અહીંયા ઈ રેસ ટુ માઇનસ એક્સને વન અપોન કરી દઈએ એટલે આપણું કામ થઈ જ જવાનું છે, છેદનો છેદ અંશમાં. ઓકે, તો હવે આપણે શું કહી શકીએ? તો કે નીચેનું વિકલન ઉપર સેટ થઈ જશે. આપણે ખાલી ધારણા કરી દઈએ કે ઈ રેસ ટુ એક્સ બરાબર ટી, તો e raise to x into dx બરાબર ડીટી આવી જશે. તો આ બની જશે dt upon t square plus one. તો આનું સંકલન શું થશે? ટેન ઇનવર્સ ટી, અને ટીની જગ્યાએ આવી જશે ઈ રેસ ટુ એક્સ. ચલો, આ પણ એનસીઈઆરટીનો બેઠો પ્રશ્ન છે. તો a plus b minus x બરાબર એફ ઓફ એક્સ છે. તો આપણે આની અંદર ફંડા એપ્લાય કરીએ કે એક્સનું replacement a plus b minus એક્સથી કરી દઈએ તો શું થશે? તો ચલો, અહીંયા તો આપણે કોન્સ્ટન્ટવાળો પોર્શન બહાર લઈ લો, એ પ્લસ બી. આ તો એફ ઓફ એક્સ જ થવાનું છે, આપને ખબર છે. તો એફ ઓફ એક્સ આવશે, આપણો આઈ છે, આને પણ આપણે આઈ કહીએ છીએ, minus x into f of x આવશે. તો આ જે આવ્યું છે આને આપણે શું કહી શકીશું? આઈ. તો આઈ અને આઈ કેટલા થઈ જશે? Two I. Two આઈ બરાબર શું આવશે? તો કે ટુ આઈ બરાબર આવશે a plus b by two. Okay, a to b f of x. તો એવું ક્યાં આપેલું છે? પહેલાં જ ઓપ્શનમાં. ચલો નેક્સ્ટ જોઈએ આપણે. તો એક્સ ઇન્ટુ વન માઇનસ એક્સની એન ઘાત આપેલી છે આપને. તો અહીં આપણે શું કરશું? તો કે એ જ ફંડા એપ્લાય કરે જે આગળના દાખલામાં એપ્લાય કરે. તો એક્સની જગ્યાએ વન માઇનસ એક્સ લખી દઈશું, તો એ one minus minus plus x raise to n થઈ જશે. તો વન માઇનસ એક્સ ગુણ્યા એક્સ રેસ ટુ એન થશે, તો x raise to n minus x raise to n plus one થશે. આનું આપણે સંકલન કરી દઈશું તો કેટલું થશે? X raise to n plus one upon n plus one minus x raise to n plus two upon n plus two. હવે કિંમત મૂકવાની છે જીરોથી વન, તો જીરોનો કોઈ મતલબ નથી, વન મૂકીશું એટલે n plus one minus n plus two આવશે. તો આનું સાદરૂપ આપીશું તો n plus two minus n minus one upon n plus one multiply n plus two થશે. N n cancel, two minus one one, તો આપણો સી ઓપ્શન આવી જશે.
ચલો, અયુગ્મ એટલે જીરો, અયુગ્મ એટલે જીરો, અયુગ્મ એટલે જીરો, તો ખાલી કેટલું વધ્યું? વન. વનનું સંકલન કેટલું થશે? એક્સ. જીરોથી પાઈ બાય ટુ આપણે કહી શકીએ છીએ ટુ ટાઈમ, તો ટુ ટાઈમ કેટલો આન્સર આવશે? Pi by two minus one minus zero થઈ જશે. ઓકે, સંકલન કરી દીધા પછી વનનું એક્સ થઈ ગયું, તો ટુ ટુ કેન્સલ, તો આન્સર કેટલો આવશે? પાઈ. ચલો, તમને અહીંયા એવું કીધું છે y square equal to four x, એટલે એક્સની આજુબાજુ આવો આવશે, બરાબર? અને વાય બરાબર થ્રી લાઇન લઈ લઈએ, તો આટલો પોર્શન ફાઇન્ડ કરવાનો છે. તો સિમ્પલ વાત છે કે તમે શું કરશો? તો કે તમે સિમ્પલી જીરોથી થ્રી સુધી કોનું કરશો? વાય સ્ક્વેર બાય ફોરનું ઇન્ટિગ્રેશન કરી દેશો, વન બાય ફોર. આ કેટલું થશે? Y cube by three, zero to three, તો one by four into three, અહીંયા કેટલા આવશે? થ્રીનો ક્યુબ માઇનસ જીરો, તો અહીંયા એક જતા રહ્યા, તો થ્રીનો સ્ક્વેર થશે, તો કેટલા આવશે? નવ, નવના છેદમાં ચાર. ચલો, આનું વર્ગમૂળ ચાર છે, આનું વર્ગમૂળ ત્રણ છે, ગુણ્યા પાઈ. તમારો જવાબ કેટલો આવશે? Twelve pi. Simple. ચલો, કેટલા ચરણ થયા ગણો ગણો ફટાફટ. જીરોથી સ્ટાર્ટ કરીને થ્રી પાઈ બાય ટુ, ત્રણ ચરણ થશે, તો આન્સર કેટલો આવશે? ત્રણ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. તો આની અંદર કક્ષા અને પરિમાણ, તો સાઇન સાથે ડીવાય બાય ડીએક્સ છે એટલે પરિમાણ તો અવ્યાખ્યાયિત થશે. કક્ષા વધારેમાં વધારે કેટલી છે? બે. તૃતીય કક્ષાના વિકલ સમીકરણમાં વિશિષ્ટ શબ્દ આવે એટલે આંખો બંધ કરીને આપણે લખવાનું છે જીરો, વ્યાપક વર્ગ તો જેટલું હતું એટલું. ચલો, સમીકરણ આપ્યું છે તો આમને આપણે લખી દઈએ વાય ડીએક્સ બરાબર એક્સ ડીવાય, કેમ કે વાય જીરો સાથે મળીને જીરો થઈ ગયો, તો dx by x equal to dy by y થશે. સંકલન કરીએ બંને સાઈડ તો કેટલા થશે? લોગ એક્સ બરાબર લોગ વાય પ્લસ સી લખી શકો, લોગ લોગ કેન્સલ, તો એક્સ બરાબર આને પણ લોગમાં લખી દો તો લોગ વાય સી થઈ જશે, તો એક્સ બરાબર વાય સી અથવા તો વાય બરાબર સી એક્સ, તો એક ઓપ્શન ચાલશે. બિંદુવાળા ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ તો પહેલાં એ બી ફાઇન્ડ કરીશું, તો એ બી બરાબર કેટલા આવશે? B minus A, B minus એટલે one two three minus one one one. Okay, તો જીરો વન એન્ડ ટુ આવશે. પછી આપણે બીસી ફાઇન્ડ કરીશું એટલે સી માઇનસ બી, સી એટલે છે two three one minus one two three, તો કેટલા થશે? One one and minus two. ચલો, આનું ક્ષેત્રફળ એટલે A B cross B C find કરવાનું, તો આપણે લખી દઈશું આઈ જે કે. કઈ રીતે લખાશે? Zero one two one one minus two. Okay, ચલો આઈ જોડે કોણ આવશે? તો કે આઈ માઇનસ સૂત્રમાં minus two minus two minus J જોડે કેટલા આવશે? Zero minus two plus K જોડે વાત કરીએ, ઓકે, તો કે જોડે કેટલા આવશે? જીરો અને વન.
Minus four plus two અને પ્લસ વન. આનું અંડરરૂટ લઈ લો તો સોળ વત્તા ચાર વત્તા એક, અંડરરૂટ એકવીસ અને વન બાય ટુ આવશે, તો કેટલા થશે? અંડરરૂટ એકવીસ બાય ટુ. ચલો, એ ક્રોસ બી એકમ સદિશ હોય તો એ અને બી વચ્ચેનો ખૂણો ફાઇન્ડ કરવાનો છે. ઓકે, તો એ ક્રોસ બીનું માન કેટલું છે? એક એકમ. તો આપણે સાઇન થીટાનું સૂત્ર મૂકી દઈએ. કોસ જેવું જ છે, પણ અહીંયા ક્રોસ પ્રોડક્ટ આવશે. ચલો, અહીંયા મેગ્નિટ્યુડ એ, અહીંયા મેગ્નિટ્યુડ બી થશે આવું. ચલો, આના ઉપરથી આપણે આન્સર વિચારીએ તો આન્સર કેટલો થશે? ઉપર એક, આ કેટલા આવ્યા? થ્રી. આ કેટલા છે? Root two by three. Three three cancel, one by root two. સાઇનના કયા ખૂણાની કિંમત વન બાય રૂટ ટુ આવશે? તો કે પિસ્તાલીસના ખૂણાની કિંમત વન બાય રૂટ ટુ આવશે. ઓકે, ચલો ચલો આગળ વધીએ. ચલો, આ પણ આપણો જૂનો જાણીતો કેસ છે કે આઈ જે કે વાળો ફેન બનાવી દઈશું આપણે, તો કામ થશે. તો આઈ ક્રોસ જે બરાબર છે, તો કેટલા આવશે? કે. કે ને કે કેટલા થઈ જશે? કે નો સ્ક્વેર બરાબર કેટલા આવશે? One. I cross K reverse મારવું પડ્યું. રિવર્સ એટલે કેટલો આન્સર આવશે? માઇનસ. તો આ કેટલા થશે? માઇનસ જે સ્ક્વેર એટલે કેટલા થશે? Minus one. J cross K તો બરાબર વાત છે, તો આઈ આવશે તો પ્લસ વન થશે, તો આન્સર કેટલો આવી જશે? Plus one. Okay, ચલો નેક્સ્ટ જોઈએ. A plus B plus C બરાબર જીરો આપ્યા છે, એબીસીની કિંમત આપી છે, તો તમારે આ ફાઇન્ડ કરવાનો છે. તો અહીંયા તમને સ્ક્વેર જ બચાવી શકશે, બાકી કોઈ બચાવવાનું નથી. બંને બાજુ સ્ક્વેર કરો, કેટલા? A square B square C square plus two time A B B C અને એ સી ઇક્વલ ટુ કેટલા થાય? જીરો. તો આની જગ્યાએ એનું મેગ્નિટ્યુડ લખી શકાય, આની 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 જગ્યાએ. આ તો આપણો આન્સર છે. તો મેગ્નિટ્યુડ એનો square four plus nine plus twenty five plus two time into answer equal to zero. તો સોળ અને કેટલા આવવાના છે? પચીસ. ઓકે, તો આ પ્રમાણે આપણે આન્સર ફાઇન્ડ કરીશું તો ટુ આન્સર સોળ ને પચીસ કેટલા થશે? આડત્રીસ કેવા માઇનસ, તો આન્સર આવશે માઇનસ ઓગણીસ. ચલો, આની વિરુદ્ધ દિશામાં તો એ કેટલા થશે? જીરો માઇનસ વન અને વન. પછી એનો એકમ સદિશ ફાઇન્ડ કરીશું તો એકમ સદિશ કેટલા આવશે? જીરો વન માઇનસ વન, એનું under root one plus one એટલે રૂટ ટુ થશે. તો આને મલ્ટીપ્લાય સેવન્ટીન રૂટ ટુ, નીચે કેટલા આવશે? Root two. Root two root two cancel, તો કેટલા આવશે? જીરો માઇનસ સત્તર અને સત્તર, જે આપણો આન્સર છે ડી.
પરસ્પર લંબ હોય તો ડોટ પ્રોડક્ટ કેટલી થશે? જીરો. તો ડોટ પ્રોડક્ટ કરો, three a plus sorry minus twelve plus nine equal to કેટલા થશે? જીરો. તો થ્રી એ ઇક્વલ ટુ કેટલા થશે? થ્રી. તો એ બરાબર કેટલા આવશે? વન. ચલો, ઉગમ બિંદુમાંથી પસાર થતી હોય એને વાય અક્ષને સમાંતર, તો બાકી બધું જીરો જ આવશે અને વાય જેના સમાંતર એની નીચે કેટલા આવશે? વન. વચ્ચેનો ખૂણો તો આપણે ખાલી દિશા જોઈએ છીએ. ઓકે, તો આપણે એવું લખીશું કોસ થીટા ઇક્વલ ટુ ઉપર ડોટ નીચે માન, two one two six three two upon B one એટલે કેટલા આવશે? Under root four plus one plus four under root thirty six plus nine plus four થશે આવું. ચલો, ટુ વન જા twelve plus three plus four upon three આવશે અને આ કેટલા આવશે? સેવન, એટલે ટ્વેન્ટી વન થશે. તો બાર ને સાત ઓગણીસના છેદમાં એકવીસ. ઓકે, તો ઓગણીસના છેદમાં એકવીસ પણ એ સાઇનમાં જવાબ છે. તો હવે આપણે ટ્રાયંગલ બનાવી દઈએ. કોસ ઓગણીસ છે, આ એકવીસ છે, તો આ કેટલા આવશે? ફોર રૂટ ફાઈવ. તો સાઇન થીટા કેટલા આવશે? ફોર રૂટ ફાઈવના છેદમાં એકવીસ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. સમદિશ હોય એટલે બંનેની દિશા કેવી છે? સરખી. તો ઉપર જોઈ લો, એક્સ વાય ઝેડ સિંગલ અને પોઝિટિવ છે, તો આ બંનેનો રેશિયો સરખો આવે, તો K by one equal to minus three. તો આવી ગયો આન્સર કે બરાબર માઇનસ થ્રી. ચલો, તો હવે વાત કરવાની છે આપણે અસમતાની. તો પી ક્યુ વાળો નોર્મલ દાખલો છે, શિરોબિંદુ આપ્યા છે, કિંમત મૂકી દઈએ તો ઝેડ બરાબર three P plus four Q equal to zero plus five Q, તો three P equal to Q, Q બરાબર થ્રી પી. ચલો, અહીંયા તમારે શું જોઈએ છે? મહત્તમ મૂલ્ય જોઈએ છે. તો મહત્તમ મૂલ્ય માટે ઝેડની અંદર તમારે બિંદુ જે આપ્યા છે એની કિંમત મૂકવી પડે. તો આપણે આની અંદર વિચારીએ તો કે આ બિંદુ આગળ મહત્તમ કિંમત થશે, કેમ કે બંને હાઈ છે. તો મૂકીને ચેક કરીએ, દસ હજાર પાંચસો, તમે બધા મૂકશો તો પણ આઈડિયા આવી જશે. નવ હજાર, આને ગુણ્યા અહીંયા કરવાના છે ત્રીસ, અહીંયા કરવાના છે વીસ. તો આપણે આ કેટલા થઈ જશે? તો પાંચ તેરી પંદર થશે. ઓકે, અને આ કેટલા થશે? ત્રણ, એક જીરો ઓર નવ દુ અઢાર, એક બે ત્રણ અને ચાર જીરો. તો આ બંનેને આપણે પ્લસ કરશું તો પાંચ હજાર આવશે, પ્લસ આઠને એક નવ આવશે, ત્રણને એક ચાર આવશે, ચાર હજાર નવસો પાંચસો થઈ જશે આટલું. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. મહત્તમ મૂલ્ય ફરી વિચારો, ટ્વેલ્વ જીરો કરતાં આઠ દુ સોળ, તો ટ્વેલ્વ સિક્સ, ટ્વેલ્વ સિક્સ આગળ મહત્તમ આન્સર આવતો હશે. તો ચેક કરીએ આપણે, બાર ગુણ્યા આઠ હજાર પ્લસ છ ગુણ્યા બાર હજાર, બાર અઠ્ઠા છન્નું હજાર, બાર છ બોતેર હજાર, તો હજાર હજાર હજાર, આઠ થશે, નવ અને સાત સોળ થશે, બરાબર? તો અહીંયા જ મેક્સિમમ આન્સર આવશે. તો કયો ઓપ્શન આવશે? બાર અને છ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ આપણે. તો ચલો આપણે વાત કરવાની છે સંભાવનાની, બરાબર? તો નિરપેક્ષ ઘટનાનો મતલબ છે કે છેદ ગણ જે આવશે એ ગુણાકાર જેટલો થશે. તો આવો તો ઓપ્શન દેખાતો નથી. તો ડેશવાળો છેદગણ વિચારીએ તો ડેશવાળા છેદગણને આવું લખાશે, અહીંયા પણ ડેશ લાગી જશે, તો ડેશનો મિનિંગ થશે વન માઇનસ. ઓકે, નેક્સ્ટ જોઈએ. ચલો B slash A equal to one છે, તો પી ઓફ બી છેદ A upon P of A equal to one થાય. આનો મતલબ કે પી ઓફ એ છેદ બી બરાબર પી ઓફ એ થઈ જશે. એનો મતલબ કે છેદ ગણ જે છે એ જેટલો છે, તો એ અંદર આવેલો હોય, બી બહાર આવેલો હોય, તો એ કોની અંદર આવેલો હોય? બીની અંદર. ચલો P of A dash slash B જોઈએ છે, એનો મતલબ one minus P of A slash B જોઈએ છે, તો one minus P of A છેદ B upon P of B જોઈએ છે. તો એ છેદ બી આપને આપ્યું છે ચારના છેદમાં તેર, બી આપ્યું છે નવના છેદમાં તેર, નવમાંથી ચાર ગયા તો પાંચના છેદમાં નવ. તો આન્સર કેટલો આવશે? ડી ઓપ્શન, પાંચના છેદમાં નવ. ચલો આ તો આપણે જૂનું જાણીતો કેસ, ડાયરેક્ટ તમને ખબર છે ડી ઓપ્શન આવશે, બરાબર? ઢગલો વાર આપણે બાઉન્સ બેકમાં કર્યો છે. એક્સની ચાર ઘાત છે, તો સીધી વાત છે કે અહીંયા એક મૂકશો તો આન્સર એક આવશે, માઇનસ એક મૂકશો તો પણ આન્સર કેટલો આવશે? તો એક એક નથી અને વ્યાપ્ત પણ નથી. ઓકે, કેમ? તો કે આનો જવાબ પોઝિટિવ આવે છે, જ્યારે અહીંયા બધું જ છે નેગેટિવ પોઝિટિવ બધું. ઓકે, ચલો વ્યાપ્ત વિધેયની સંખ્યા એટલે એનસીઆર કરવાનો છે, તો કે અહીંયા એનસી કેટલા લખવાના છે? ટુ. અને આને કેટલી રીતે ગોઠવી શકશો? ટુ ફેક્ટર, તો આને એનપી ટુ કહેવાશે. ઓકે, ચલો કોટ આપેલો છે એને તમારે સાઇન કોસ ચેક કરવાનો છે, તો વિચારો કોટ એટલે કઈ બાજુ થશે? તો આવશે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો અહીંયા ભેગા કરીએ તો આ કેટલો આવશે? એક્સ. તો આને શું કહેવાશે? કોસેક ઇન્વર્સ એક્સ થઈ જશે આવું. હમ કર્ણના છેદમાં સામેની બાજુ, બરાબર છે. ટેન ઇન્વર્સ રૂટ થ્રીનો મતલબ છે આનો આન્સર છે પાઈ બાય થ્રી. કોટની અંદર માઇનસ તો આ શું થશે? Pi minus cot inverse root three minus pi plus આ પણ કેટલા આવશે? Pi by six. Okay, કોટ રૂટ થ્રી એટલે કેટલા થશે? તો કે ટેન રૂટ થ્રી એટલે પાઈ બાય થ્રી થશે. કોટ રૂટ થ્રી એટલે પાઈ બાય સિક્સ થશે, બરાબર છે? તો આ કેટલા છે? પાઈ બાય થ્રી, બરાબર? તો પાઈ બાય થ્રી અને pi by six pi by two થશે. પાઈ બાય ટુ માઇનસ તો માઇનસ પાઈ બાય ટુ, નેવું સેટ થઈ જશે. ચલો, તો સાઇન સાઇનમાં કોઈ મેળ ન પડે તો આને આપણે કોસ બનાવીએ તો કોસ ઇન્વર્સ ટ્રાયંગલ બનાવીને ડાયરેક્ટ કહો તો પણ લખી શકાય. તો હવે નિત્યસમ સેટ કરવા માટે એક્સ બરાબર કેટલા જોઈએ? ત્રણ. સાઇન ઇન્વર્સ આપ્યું છે તો આની અંદર તમારે ઓપ્શન ટ્રાય કરવાના. જીરો ટ્રાય કરો તો અહીંયા પાઈ બાય ટુ, અહીંયા કેટલા આવશે? જીરો. વન બાય ટુ મૂકો તો અહીંયા પાઈ બાય સિક્સ આવશે, માઇનસ તો એ સેટ નહીં થાય, ખાલી કેટલા આવશે? જીરો. પ્રત્યેક ઘટક બે અથવા નવ હોય તો થ્રી ક્રોસ થ્રી એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ જગ્યા પૂરવાની છે બે વિકલ્પથી, તો કેટલા આવશે? ટુ રેસ ટુ નાઇન એટલે કેટલા થશે? પાંચસો ને બાર. ચલો, એ બી જે છે સંમિત છે, હવે ચેક કરીએ એ બી માઇનસ બી એનું શું થઈ છે? તો એ બી આખાનો ડેશ માઇનસ બી એ આખાનો ડેશ, પણ હવે મલ્ટિપ્લિકેશનમાં રિવર્સ થશે તો આ કેટલા થઈ જશે? બી એ માઇનસ એ બી. તો જે હતું એમાંથી માઇનસ કોમન લઈ લે તો આન્સર પાછો આવી જાય. તો આનો મતલબ આ કેવું છે? વિસમિત શ્રેણિક. એ સ્ક્વેર બરાબર એ તો આપણ આપણો જૂનો જાણીતો કેસ છે. ચલો આને ખોલી દઈએ તો I cube plus three A square I plus three A I square minus sorry plus A cube minus seven A આવશે. તો બધાની જગ્યાએ એ જ થશે. ઓકે, તો સાતમાંથી સાત એ જતા રહ્યા તો કેટલા વધશે? આઈ. ચલો, એ બરાબર બી પ્લસ ટુ હોય ત્યાં બી કેવો છે? વિસમિત અને સી કેવો છે? સમિત શ્રેણિક. તો આ પ્રશ્ન નવો છે, બરાબર છે? તો સીને બરાબર તો એ બધું કન્ફ્યુઝ કરવા માટે પૂછ્યું, એમાં કોઈ મોટી વાત નહીં. સંમિત શ્રેણિક છે સી, તેનો મતલબ સી બરાબર શું લખી શકો? એ પ્લસ એ ડેશ. તેર પાંચ એટલે અહીંયાથી આને આપણે ઓપન કરવાનો છે, સહઅવયવ પૂછ્યા છે, બરાબર છે? તો પેલા પી ફાઇન્ડ કરીએ. પી એટલે તેરનો સહઅવયવ છે, તો તેરનો સહઅવયવ કેટલો આવશે? સાત તેરી એકવીસ, તો પી બરાબર એકવીસ. ક્યુ ફાઇન્ડ કરીએ અને તેર ઉપર કંઈ નથી પણ પાંચ ઉપર સર્કલ આવશે. ઓકે, તો ક્યુ બરાબર કેટલા થશે? સાત માઇનસ બાર, તો માઇનસ પાંચ, પણ સર્કલ છે ક્યુ ઉપર એટલે આનો આન્સર કેટલો થશે? પાંચ. ઓકે, ચલો અગિયારનો સહગુણક ફાઇન્ડ કરીએ તો કેટલો આવશે? જીરો માઇનસ સિક્સ, તો આર બરાબર કેટલા આવશે? Minus six. હવે પી એટલે એકવીસ plus three Q, three Q એટલે કેટલા આવશે? પંદર માઇનસ સિક્સ આર એટલે કેટલા થશે? છત્રીસ. છત્રીસ માઇનસ છત્રીસ કેટલા થશે? જીરો.
એડી જે, તો આપણું ફોર્મ્યુલા છે એક ઘાત ઓછી થશે, એટલે કેટલી ઘાત થશે? થ્રી ક્રોસ થ્રીમાંથી ટુ. ત્રિકોણનું ક્ષેત્રફળ, ચલો, two minus six five four K four one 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 equal to plus or minus સિત્તેર, ડબલ કરી દેવાનું. ઓકે, ચલો, તો અહીંયાથી ઓપન કરીએ તો કેટલા આવશે? K minus six minus four minus four, બ્રેકેટમાં કેટલા આવશે? ચલો, two minus five plus one, બ્રેકેટમાં કેટલા આવશે? આઠ પ્લસ ત્રીસ ઇક્વલ ટુ સિત્તેર. પ્લસ લઈ લઈએ એકવાર, બીજી વાર માઇનસ લેશું તો માઇનસ દસ માઇનસ માઇનસ પ્લસ, ત્રણ ચોક બાર અને પ્લસ કેટલા આવશે? આડત્રીસ. તો આડત્રીસને બાર કેટલા થશે? પચાસ. તો અહીંયા કે ઇન્ટુ માઇનસ દસ છે. ઓકે, તો સિત્તેરમાંથી પચાસ જશે તો વીસ, તો કે બરાબર એક આન્સર આવશે માઇનસ ટુ. અને આની જગ્યાએ જો આપણે માઇનસ સિત્તેર લખીએ તો માઇનસ સિત્તેર અને ચાલીસ થઈ જશે માઇનસ એકસો ને દસ, સોરી, માઇનસ સિત્તેર અને પચાસ થશે માઇનસ એકસો વીસ, માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે તો આવશે બાર. તો બાર અને માઇનસ બે આન્સર થશે. છેલ્લો પ્રશ્ન સાતત્ય પર છે. તો ચલો, અહીંયા limit x tends to pi by two કરીએ, એલ લોપિટલ રૂલ વાપરી દઈએ તો માઇનસ કે સાઇન એક્સ થશે નીચે minus two, cancel cancel, limit put કરી દઈએ તો k into sine pi by two થશે, sine pi by two one, તો કે થઈ જશે બરાબર કેટલા આવશે? ત્રણ. બાય ટુ છે એટલે ત્રણ દુ કેટલા થશે? છ. ચલો, તો આની સાથે જ આપણી બાઉન્સ બેક સિરીઝ બરાબર છે ફિનિશ થઈ ગઈ છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તમે તમારા ફ્રેન્ડ ગ્રુપ જોડે શેર કરી શકો છો, બરાબર છે. એક કલાકની અંદર તમારા પચાસ એમસીક્યુ કોઈ પણ પીવાયક્યુના અથવા તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પહેલાં દસ પ્રશ્ન છે એના થઈ જશે. ઓકે, ચલો, તો હું છું કેપી સર, ફિનિક્સની અંદર તમારું સ્વાગત હતું. એન્ડ હવે લાસ્ટ ટાઈમ, બરાબર છે, કે આટલા બધા વિડીયો જોયા પછી આપણો છેલ્લો વિડીયો હતો, બરાબર છે. તો હવે ફરી પાછા મળીશું નેક્સ્ટ યર અથવા તો જ્યારે બોર્ડ આવશે ત્યારે બોર્ડના ફાઇનલ પેપરના સોલ્યુશનમાં.